ભત્રીજા, પૈસા કમાવા પડશે, પૈસા હ નહીં. આઈડિયા વાળો કોઈ મળ્યો હોત તો સારું.
એટલે કાકા, એક આઈડિયા લાયો.
બોલ ના ભત્રીજા. કેવી?
એક જ રાતમાં પૈસા ડબલ.
આઈડિયા હારી હ ને?
આઈડિયા હારી. એક જ રાતમાં હજારના બે હજાર, બે હજારના ચાર હજાર અને ડાયરેક્ટ ચારના આઠ હજાર.
કરી લઈશું. લાય હેડ.
હેડો મારી જોડે.
હેડ.
હેડો. અલે ભીયમ, અહીંયા જ એકના ડબલ થાય છે.
હા, બોલ ને. અલે આ હેડીને તા પછી બુડા એકના ડબલ, ઓના તો ડબલ નહીં ને?
હેડો જલ્દી. ના ના, એના ડબલ નહીં.
આ મેલો.
હું શું કહું, ઓમ ડબલ નહીં થાય.
તા પછી હા. હે?
ઓમ ડબલ ના થાય.
તા ચેલું થાય?
માલ ખોરો માલ, અને માલ ખોરો માલ લઈને હેડે એટલે એક ના ડબલ.
માલ ખોરવાનો હો?
આપણું ગઈશું ને જવાનું શું?
કાકા, પેલા હી ના કહું.
એટલે આપણે તો ચોરી કરવા આયા તો જ ડબલ થાય ને, આપણી જોડે તો જ ડબલ કરવાના. હેડો ઉઠાવો.
હેડો.
ઓય, હું શું કહું, ડગલો આવો ભાઈ, એક જોડ લઈ લો ને.
હમ.
હેડો. અલ્યા બાપા, ખોય ને ખોય. ઓય ઓય, આમ થઈ ગયું, આમ થઈ ગયું. હાથમાં લઈ ગયા ના, હાથમાં ઉઠાય.
अभी मजा आएगा ना भिड़ो।
સેકન્ડ.
આપણે માલ ઉઠાઈ લેવાનો, બરોબર? ફટાફટ જલ્દી કરો, કોઈ ભૂલ થવી જોઈએ ના.
હા હા હા, જલ્દી.
बैगन।
જોવા બધે માલ હશે,
હા હા, ભોણાભાઈ ગોતી લો તો ને.
अभी मजा आएगा ना भिड़ो।
ભોણાભાઈ, માલ તો હોય જ ને કહે.
હરખું જોવા બધે કમ્પ્લીટ જોવા, ગમે તો તો હશે જ ને.
હા હા, ભોણાભાઈ, માલ કયો મળતો નહીં.
હા, ના મળે તો ગમે તે વસ્તુ કઈક ઉઠાઈ લેવી પડશે, નકર આગળ જવાબ શું આલીશું?
જઈએ આગળ. ભોણાભાઈ, એક વસ્તુ પડી અમારી જોડે.
હા હા, ગાલ દો, આમાં જે હોય એ પૂછવા નહીં રહેવાનું.
એવું મને થોડી ખબર હે.
હમ ગાલ દો. હા, તો એમને ફોન કરીને પછી બોલાવી લો, બરોબર?
હા
માલ લઈને તો આપણે આવી ગયા, બરોબર? તો પેલો ફોન તો કરો, આવી જાય.
હા, ફોન મારો ને ભોણાભાઈ.
હા, તો હું તમને ફોન મારી આલું, તમે વાત કરો, બરોબર?
હા,
રિંગ જાય પણ ઉપાડતા નહીં.
माल लेके तो आ गया हमें।
કઈ આવવાનું હ?
કક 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 કઈ બીજા માલ.
બીજો માલ.
હા
આયા આયા.
આવો. ખબર નહીં ને કઈ કઈ બઈ બાલ ભરે હે.
એવું બધું બોલવા નહીં, કેવા આવે એટલે આપણે ખાલી ખાલી એમ કહેવાનું કે લો આ તમારો માલ.
આ માલ.
હમ એવા માલ આલે ને તારે જ આપણું આલવાનો, બરોબર?
હા, અને આપણે લઈને પૂછ્યા.
પેલા આલવાનો નહીં.
હા હા.
બેહો તો લજી.
रुको जरा, सबर करो.
અરે બાબા, અરે કઈ છે આ? કેટલું બહુ આગું હ. હમ અલ્યા બહુ વજન હ.
એટલે હંગાત આવો.
રાગરે ચડ. આય આય આય, ઉતાર.
તમે તમારે રાખો.
મ- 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 માલ લાયા?
માલ લેતે આયા, માલ લેતે આયા.
લેકે આયા.
મારી
હું
નન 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 નહીં તો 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 હે.
નતન નહીં તરતો.
तोतरा है, ये भर के लाया.
પેટી ભર કે લાए.
पहले तू दे.
मैं पहले तू दे.
ले दे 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 दे.
અરે ભાઈ, ગણી લેજે.
કશું વાંધો નહીં.
अभी मजा आएगा ना भिड़ो।
આપણું જો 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 જોઈ લઈએ.
ખો- ખોલો.
તો ખરો.
મારા શાંતિ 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 શાંતિ. અરે એમનો ઈલાજ કરીએ આપણે. અરે પણ તમે વાત વાપરો મારી. એમને હવે આપણે ઘરમાં બહાર કાઢ લાઈન મારશું.
વાંધો નહીં.
હા.
આપલો તો છતી પણ આપલો તો ચે તલીએ.
કલે કલે કલે. અરે એ છે, એ તો બાલ હે.
લાયા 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 તો લાયા.
ક્ષેત્ર જ્યાં.
તો ચા
અરે અરે બાલ આયા.
લાયા આપણે છતી જા આપણા બાપ.
તો નહીં.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।